હાલમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે સરકાર દ્વારા જે જર્જરિત અને એવી ઇમારતો હોય તેને ઉતારવાની નોટિસો આપવામાં આવી રહી છે. ત્યારે જો વાત કરીએ તો પાટણ જિલ્લાના સિદ્ધપુરની, સિદ્ધપુર શહેરની અંદર રેલવે સ્ટેશન પાસે નગરપાલિકાના માલિકીની આ કોમ્પ્લેક્સ આવેલું છે. એટલે કે આ જે વિશ્વાસ કોમ્પ્લેક્સ છે તેની વાત, પથિક આશ્રમ કોમ્પ્લેક્સની વાત કરવામાં આવે તો પથિક આશ્રમ કોમ્પ્લેક્સ ઓગણીસો ને અડસઠની સાલમાં બનાવવામાં આવ્યું હતું, એટલે કે પચાસ વર્ષથી પણ વધુ સમયથી આ જૂનું ઇમારત છે. અને હાલમાં આની હાલત છે તે કેમેરામેનને કહીશ કે બતાવશે કે અહીંયા જે હાલ હાલત છે તેની જર્જરિત હાલત છે સાવ. અને હાલમાં બે ચાર દિવસે ક્યાંક ને ક્યાંક અહીંયાથી રોડા પડવા અને મોટી હોનારત સર્જાય તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. આ ઇમારત પૂરી તરફથી જર્જરિત થઈ ગયું છે. તેને લઈને અનેક નગરની અંદર અનેક સવાલો ઉઠી રહ્યા છે કે આ ઇમારતને કેમ ડિમોલિશન કરવામાં આવતું નથી અને એના અંદર વિલંબ કેમ કરવામાં આવી રહ્યો છે. જો કે આ બાબતને લઈને નગરપાલિકાની મુલાકાત લેતા નગરપાલિકા ચીફ ઓફિસરના જણાવ્યા પ્રમાણે કે આ જે દુકાનો છે તેઓને નોટિસો આપવામાં આવી છે. નોટિસો આપ્યા બાદ તમામ જે ઉપરનો માળ છે તેના જે કહેવાય કે વીજ કનેક્શનો હતા તે પણ કાપી નાખવામાં આવ્યા છે. પરંતુ વેપારીઓ કેમ અહીંયાથી મકા ખાલી નથી કરતા, જેના કારણે ડિમો જે આ ઇમારત છે તેને ડિમોલેશન કરાવી શકાતી નથી. પરંતુ જો વાત કરીએ સમગ્ર તો આ ડિમોલેશન નહીં થાય અને જો કોઈ મોટી હોનારત સર્જાશે તો તેની જવાબદારી કોની, તેને લઈને હાલમાં અહીંયા સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં આ ઇમારત જે પથિક આશ્રમની છે તેની અંદર લગભગ સત્તાણું જેટલી દુકાનો આવેલી છે અને આ સત્તાણું દુકાનોની અંદર હાલમાં તમામ દુકાનો છે તે જર્જરિત હાલતમાં છે અને એનો જે સ્ટ્રક્ચર રિપોર્ટ છે તેમાં પણ જણાવવામાં આવી રહ્યું છે કે આ ઇમારત જર્જરિત છે અને તેને તાત્કાલિક દૂર કરવામાં આવે. પરંતુ અહીંયા હજુ સુધી અહીંયા કોઈ ડિમોલેશન નથી કરવામાં આવ્યું કે નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. આ જ સમય છેલ્લા કેટલાક સમયથી આ બિલ્ડિંગ આ જર્જરિત હાલતમાં છે, અવારનવાર પોપડા પડે છે, તેના કારણે લોકો ભયમાં ઓથાર તરે જીવી રહ્યા છે. પરંતુ આ તંત્ર દ્વારા આ ઇમારતને ક્યારે દૂર કરવામાં આવશે તેને લઈ અને એક મોટા સવાલો ઉઠી રહ્યા છે. જો કે જો શું નગરપાલિકા કોઈ મોટી હોનારતની રાહ જોઈ રહ્યું હોય તેવું જણાવવા જણાઈ રહ્યું છે, જેને લઈ અને હાલમાં નગરજનો પણ આ ઇમારતના નીચેથી નીકળતા ડર અનુભવી રહ્યા છે.
આ પથિક આશ્રમ કમસે કમ વીસ વર્ષથી પડવાની સ્થિતિમાં છે. નગરપાલિકા આ વિષયમાં બિલકુલ બેદરકાર છે. ખરેખર ઉપર નગરપાલિકાના અરે પથિક આશ્રમના ઉપરનું જે પોર્શન છે એમાં નગરપાલિકાએ લાઇટ કનેક્શન કપાવી નાખ્યું છે, પણ નીચેના વેપારીઓનું હજુ કપાયું નથી. આની અંદર ક્યાંક નગર વેપારીઓ અને નગરપાલિકાના સદસ્યો છે એમની ક્યાંક સાંઠગાંઠ દેખાઈ રહી છે, જેથી આ દુકાનો હજુ ઊભી છે. બાકી આને જમીન દોસ્ત કરી અને નવું બનાવવા બનાવવા સિવાય બીજો કોઈ માર્ગ, બીજો કોઈ વિકલ્પ દેખાતો નથી. અરે ભાઈ, અહીંથી વીસ વર્ષથી નીકળું છું, મને ડર લાગે છે અહીંથી નીકળવું ક્યારે આ પડશે. જો આ સ્થિતિનું નિર્માણ ટૂંકમાં ગુજરાતની અંદર રાજકોટ કાંડ, વડોદરા કાંડ, સુરત તક્ષશિલા કાંડ અને હમણાં હમણાં બસો તેતાલીસ એઆઈઆર જે ક્રેશ થયું, એવું કાંડની રાહ જોઈને ઊભી છે આ બિલ્ડિંગો. સત્તાણું બી દુકાનો છે, ક્યારે દુર્ઘટના સર્જાય કોઈ નક્કી નહીં, ક્યારે લોકોના લોકો મોતના મુખમાં ભરખાઈ જાય એ કંઈ કંઈ કહી શકાય એમ નથી. આને જમીનદોસ્ત કરી અને આને આને તરત તાત્કાલિક અસરથી જમીનદોસ્ત કરી નવું બનાવવાની વાત કરવાની છે, લોકોના જાન થોડી લેવાના છે.
શું કાર્યવાહી?
હા, એ હા, એ જર્જરિત હાલતમાં છે, એટલે એ પ્રતિકાશ્રમનો અમે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ કરાવેલ છે અને એ રિપોર્ટ જનરલ સભાની અંદર અમે મૂકેલ છે વંચાણે, અને એના માટે અમે કમિટી પણ બનાવી છે. એ કમિટીમાં વેપારીઓ સાથે મિટિંગ કરી અને જે ચર્ચા વિચારણા થાય એ પ્રમાણે એની યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
અ, લગભગ આ કોમ્પ્લેક્સ પચાસ વર્ષ જૂનું છે અને એમાં સત્તાણું જેટલી દુકાનો છે અને આ કોમ્પ્લેક્સ જે કહેવાય પથિકાશ્રમ કોમ્પ્લેક્સ. તો આ કોમ્પ્લેક્સ માટે જે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ હોય એ કઢાવવામાં આવ્યો છે. એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટના આધારે જે તે અત્યારે દુકાનના ભોગવટેદાર છે એમને કલમ એકસો બ્યાસી અંતર્ગત નગરપાલિકા અધિનિયમ અંતર્ગત નોટિસ આપવામાં આવેલ છે. તેમજ નગરપાલિકા દ્વારા જે ત્યાંના જે ધાબા ઉપર જે સોલર આવેલી છે નગરપાલિકાની માલિકીની, પણ ઉતાર લેવામાં આવી છે. તેમજ જે દુકાનો જર્જરિત છે જે પોર્શન, એ ભાગમાં તકેદારીના ભાગરૂપે ત્યાં દુકાનદારોને પણ સૂચના આપવામાં આવી છે, નોટિસ પણ આપવામાં આવી છે. તેમજ એ બીજા માળના જે કનેક્શનો છે, વીજ કનેક્શનો, તે પણ કપાઈ લેવામાં આવ્યા છે.